નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાતમાં એક ખૂબ જ બિનજરૂરી અને અનિચ્છનીય વિવાદોની પરંપરા ચાલી રહી છે. સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ દ્વારા ક્રમશઃ સનાતન ધર્મના દેવી દેવતાઓને હીન કે નીચા ચિતરવાની એક પરંપરા શરૂ થઈ છે. આ પરંપરાના કારણે વિવાદ થાય છે, વિવાદ બાદ માફી માગી લેવામાં આવે છે, પરંતુ આ પરંપરા અટકવાનું નામ નથી લેતી. એક વિવાદ સમય થોડો સમય શાંતિ રહે, ત્યારબાદ ફરી કોઈ દેવી દેવતાને ટાર્ગેટ કરી અને તેમને અપમાનિત કરતી ટિપ્પણીઓ કરવામાં આવે છે. તે રીતના પુસ્તકો પણ લખાયા છે, જેમનો કોઈ પૂર્વ આધાર નથી તેવા પુસ્તકો લખાયા છે. અને તેનો અભ્યાસ કરનાર જ્યારે મંચ પર બેસે છે અને તેમના હાથમાં માઇક આવે છે, ત્યારે તેમણે જે ભૂતકાળમાં જે પુસ્તકમાં વાંચેલું તે જ્ઞાનને તે પીરસે છે અને પરિણામે વિવાદ થાય છે. વડતાલ ગાદીના આચાર્ય રાકેશ પ્રસાદે તાજેતરમાં એવું કહ્યું કે શિક્ષાપત્રીની અંદર સહજાનંદ સ્વામીએ 5 દેવોની પૂજા કરવાનું તેમને કહ્યું છે, તેમ છતાં આ બાબતે આ 5 દેવોની પણ વારંવાર અપમાન થઈ રહ્યા છે. તો આવું કોણ કરી રહ્યું છે? તેમના ગાદીપતિને વિરોધમાં જઈને કોઈ કરી રહ્યું છે? સહજાનંદ સ્વામીએ લખેલી શિક્ષાપત્રીની ઉપરવટ પણ કોઈ જઈને સનાતન હિન્દુ દેવી દેવતાઓને હીણા ચિતરવાનું કાર્ય કરી રહ્યું છે? આવું કેમ થઈ રહ્યું છે? એટલે આ પ્રશ્ન ઘણો વિકટ છે, કારણ કે તાજેતરમાં એક પ્રસિદ્ધ કથાકાર કહી શકાય તેવા સ્વામિનારાયણના સાધુ નિત્ય સ્વરૂપ દાસજીએ એવું કીધું છે કે બ્રહ્મા વિષ્ણુ મહેશ એ સ્વામિનારાયણના મેનેજર છે. આવા અનેક, આ તો એક દાખલો છે, ઉદાહરણ છે. એ વિડીયો તાજેતરમાં આવ્યો છે, હવે કેટલો જૂનો છે એ તો આપણને ખબર નથી, પણ તેઓ બોલ્યા છે આવું અને મંચ પરથી, વ્યાસપીઠ પરથી તેઓ આવું બોલ્યા છે અને બાદમાં વિવાદ હવે થતાં તેમણે તેમની માફી પણ માગી છે. પરંતુ આવું બોલવાનું કારણ શું અને આ અનુસંધાન તેમણે ક્યાંથી લીધું? આવું પ્રધાનમંડળ તેમણે કયા આધારે બનાવ્યું કે બ્રહ્મા વિષ્ણુ મહેશ મેનેજર છે?
સનાતન ધર્મમાં શંકરાચાર્યનું સ્થાન ખૂબ વિશેષ છે. જગતગુરુ શંકરાચાર્યએ સ્થાપેલી ચાર પીઠો પૈકીના શંકરાચાર્યોએ એવું કીધું છે કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એ કોઈનો અવતાર નથી. જ્યારે આ સ્વામી એમ કહી રહ્યા છે કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશને બનાવ્યા, એટલે પરિણામ શું આવે કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશને કે માતાજીને કે ગણપતિ દાદાને કે હનુમાનજી મહારાજને કે કૃષ્ણ ભગવાનને કે રામને, કોઈ પણ દેવી દેવતાને માનનારા વ્યક્તિઓની ધાર્મિક લાગણી દુભાય, તેમને દુઃખ થાય કે આ અમારા ભગવાનનું કેમ અપમાન કરે છે. અમરેલીમાં તાજેતરમાં વિરલ ભટ્ટે આ બાબતની એક ફરિયાદ પણ લખાવેલી છે પોલીસમાં. તે માણસ કેટલો કંટાળ્યો હશે કે આ વારંવારની પ્રક્રિયાથી. તો જે ધાર્મિક લાગણી દુભાય તો તેનું સૌથી મોટું નુકસાન કોને જાય? તો તેનું સૌથી મોટું નુકસાન સ્વામિનારાયણ સંપ્રદાયને જાય. એનું કારણ છે કે સ્વામિનારાયણ સંપ્રદાયનો કોઈ બીજો વિરોધ કોઈને છે જ નહીં, પરંતુ જે તેમના આ સાધુઓ છે કે તેમના પુસ્તકો છે તેમાં અન્ય દેવી દેવતાઓને જે હીન ચિતરવાની વાત આવી છે તો તેના કારણે અન્ય લોકોની લાગણી દુભાય છે અને તેઓ ક્રમશઃ સ્વામિનારાયણ સંપ્રદાયના વિરોધી થઈ રહ્યા છે. તો આનું સૌથી મોટું નુકસાન સ્વામિનારાયણ સંપ્રદાયને થઈ રહ્યું છે. સ્વામિનારાયણ સંપ્રદાય સનાતન ધર્મનો એક હિસ્સો છે, તેની શાખા છે, એટલે બીજું નુકસાન સનાતન ધર્મને થઈ રહ્યું છે, કારણ કે બે ભાઈઓ આપસમાં ઝઘડી રહ્યા છે. સનાતન ધર્મના અનુયાયી હોય કે સ્વામિનારાયણને ઈષ્ટ માનનારા લોકો હોય, તેઓ છે તો એક જ, એટલે તેમની અંદર પણ તેમના હરિભક્તો અને અન્ય સનાતનીઓ વચ્ચે મનમુટાવ થઈ રહ્યા છે આ બાબતને કારણે. ત્રીજી વાત થાય છે કે આમાં સરકારને શું લાગે વળગે? તો આ જે એક વિવાદ એ વિખવાદનું સ્વરૂપ ધારણ કરી રહ્યો છે, એ ભવિષ્યમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ માટે પણ જોખમરૂપ છે. તો સરકારે પણ આનું સંજ્ઞાન લેવું જોઈએ. સનાતન ધર્મના જે હિન્દુ સંગઠનો છે તેમણે પણ સંજ્ઞાન લેવું જોઈએ, કારણ કે આપણે જોઈએ છીએ કે આ જ વાત જે અત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના લોકો કહી રહ્યા છે હિન્દુ દેવી દેવતા વિશે, આવું કોઈ વિધર્મી બોલે તો હિન્દુ સંગઠનો અત્યારે તો ક્યારના રોડ ઉપર ઉતરી ગયા હોય, વિવિધ જગ્યાએ આવેદનો દેવાઈ ગયા હોય, પરંતુ તેઓ ભેદી મૌન ધારણ કરીને બેઠા છે, કારણ કે આ સંગઠનોને એક રાજકીય પીઠબળની જરૂર હોય છે અને રાજકીય લોકો સ્વામિનારાયણ સંપ્રદાયમાં એક વોટ બેંક જોવે છે. એ વોટ બેંક નારાજ ના થઈ જાય એટલા માટે બધા ભેદી મૌન ધારણ કરી બેઠા છે, પરંતુ તેના કારણે સનાતન ધર્મને નુકસાન થઈ રહ્યું છે.
એટલે આ ત્રણ તબક્કાનું નુકસાન છે. સ્વામિનારાયણ સંપ્રદાયને નુકસાન છે, સનાતન ધર્મને નુકસાન છે અને આપસી વિખવાદને કારણે ગુજરાત જે એકદમ ધાર્મિક બાબતોમાં સહિષ્ણુ અને શાંત છે, તેની અંદર તેના આ શાંત જળમાં કાંકરી ચાળો કરીને પથ્થર ફેંકીને આ વમળો કોણ ઉત્પન્ન કરી રહ્યું છે? શું આ કોઈ ટૂલકીટ છે? જેમ કિસાન આંદોલન વખતે ટૂલકીટ હતી એવી રીતે કે ગુજરાતમાં 2027ની ચૂંટણી પહેલાં કંઈક વિખવાદ ઉત્પન્ન થાય, કંઈક અંદરો અંદરના ઝઘડા થાય, કંઈક વાદ વિવાદ થાય, આવું કોઈ કરી રહ્યું છે? આ બધું છે શું? આ અટકતું કેમ નથી? એક સાધુ માફી માગે એના અઠવાડિયામાં તો બીજા સાધુ કંઈક બોલી જાય છે અને ફરી માફી માગી લે છે. આ એક સતત ચાલતી પ્રક્રિયા થઈ ગઈ છે. તેમના પુસ્તકો ખોટા ચિતરાણા છે. અને સોશિયલ મીડિયાની અંદર જુઓ તો સોશિયલ મીડિયાના માધ્યમથી લોકો અંદરો અંદર ઝઘડી રહ્યા છે, હરિભક્તો ઝઘડી રહ્યા છે. તેઓ સનાતન ધર્માવલંબીઓને કોઈને ગંજેરી, કોઈને ચરસી, કોઈને અંધશ્રદ્ધાળુ વગેરે કહી રહ્યા છે. સામે પક્ષે જેમની ધાર્મિક લાગણીઓ દુભાણી છે, જેમના ઈષ્ટનું આ લોકોએ અપમાન કર્યું છે, તેઓ પણ સ્વામિનારાયણ સંપ્રદાયને સહજાનંદ સ્વામી વિશે અપશબ્દો બોલી રહ્યા છે. તો બંને તરફ લાગણીઓ દુભાઈ રહી છે, બંને તરફ વિખવાદ વધી રહ્યો છે. તો આનાથી ફાયદો કોને છે? સ્વામિનારાયણ સંપ્રદાયને ફાયદો નથી, એ પહેલું અને સ્પષ્ટ વાત છે. સ્વામિનારાયણ સંપ્રદાયને આનાથી સૌથી મોટું નુકસાન છે કે સનાતન ધર્મમાં માનનારા લોકો તેનાથી વિમુખ થઈ શકે છે. આ એક એવો વિવાદ છે. તમે માતાજીનું અપમાન કરો કે કરોડો માતાજીઓ સ્વામિનારાયણમાંથી શક્તિ મેળવે, તો જે માતાજીને માનતા હોય તેમની શું માનસિક પરિસ્થિતિ થાય? તમે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ જેમને ઓમકારનું સ્વરૂપ કહ્યું છે તેમની ઉપર કંઈ નથી, તેવી એક વાત છે સનાતન ધર્મમાં. તો તેમને તમે મેનેજર બનાવી દીધા. ગણપતિ દાદા છે, હનુમાનજી દાદા છે, દરેકની પોતપોતાની માન્યતાઓ છે. સનાતન ધર્મ સર્વસમાવેશી છે અને દરેકને પોતપોતાના ઈષ્ટની પ્રાર્થના કરવાની અહીંયા છૂટ છે, પણ કોઈને કોઈનું અપમાન કરવાની છૂટ નથી. તમે માનો, આ એક માત્ર અમને નથી લાગતું કે આ સર્વોપરીવાળો કોન્સેપ્ટ હોય. આવી રીતના તો કોઈ સ્વામિનારાયણને સર્વોપરી તરીકે સ્વીકારશે નહીં. એટલે આ માત્ર સર્વોપરીનો કોન્સેપ્ટ હોય તેવું અમને લાગતું નથી. કારણ કે જો તેવું હોય તો તમે નારાજ કરીને તો કોઈને તમારી સાથે જોડી ન શકો. ઉલટાના વિરોધથી આવા અપશબ્દો સ્વામિનારાયણ સંપ્રદાય માટે કે સહજાનંદ સ્વામી માટે બોલાય છે તેના માટે નિમિત્ત કોણ છે? તો જે અન્ય દેવી દેવતાઓને અપશબ્દો કહે છે, સામેવાળાને ઉશ્કેરે છે અને પોતાના ઈષ્ટને ગાળો ખવડાવે છે, આ એ લોકો છે. તો આનાથી ફાયદો તો કોઈને નથી, સનાતન ધર્મને નથી, સરકારને નથી, કે કોઈ સમાજને નથી, કે સ્વામિનારાયણ સંપ્રદાયને નથી. તો આ પ્રકરણ બંધ થવાનું નામ કેમ લેતું નથી? આ કાંકરી ચાળો કોણ કરી રહ્યું છે વારંવાર? આવું કોણ ઉશ્કેરી રહ્યું છે? તો આ એક ખૂબ ખરેખર તપાસનો વિષય છે કે હિન્દુ સંગઠનોએ પણ આ એક વેકઅપ કોલ છે, જાગી જવાની જરૂર છે કે આ વિવાદ લાંબો ખેંચાવાથી જો હિન્દુ સંગઠનો હિન્દુ ધર્મને એક, હિન્દુ ધર્માવલંબીઓને એક રાખવા માગતા હોય તો તેમણે આ પ્રકરણનું નિરાકરણ કરવું જરૂરી છે. જે કાંઈ વાંધાજનક છે તેને સાથે બેસીને દૂર કરવાની જરૂર છે. તેના બદલે એક સાધુ બોલે, ક્યાં સુધીની વાત છે કે ઈશ્વરને તમે પગે લગાડો, પછી તમારા સાધુ સંતોને તમે ઈશ્વરને પગે લગાડો કે ભાઈ ફલાણા ભાઈ આવ્યા અને નિશિતભાઈ જેવું કંઈક વચ્ચે એક વિડીયો આવેલો કે નિશિતભાઈને શંકર ભગવાન પગે લાગ્યા, શંકર ભગવાનને કોઈ કુસ્તીમાં હરાવી દીધા, કૃષ્ણ ભગવાન વિશે કંઈક બોલી જાય કે તેમનું સ્થાન હવે વડતાલ છે, દ્વારકા નથી. આવું આવું ઘણું છે, ઘણું બધું છે. એક જંગલમાં હમણાં અમારી પાસે એક પુસ્તકની પ્રત આવી હતી કે એક જંગલમાં કોઈને પરશુરામ ભગવાન પરશુરામ મળી ગયા અને તેઓ સાધુને પગે લાગ્યા. અરે ભાઈ, એ તો ઈશ્વરીય તત્વો છે બધા, એ શું કામ માણસોને પગે લાગે? માણસોને પગે લાગવાનું કારણ શું? કોઈ એમ કહે છે કે અમે ગંગાને પવિત્રતા આપી દીધી છે, કોઈ એમ કહે છે કે અમારા સાધુ રૂમમાંથી બહાર નીકળે એટલે દેવતાઓ, અને 33 કરોડ દેવતાઓ બોલે છે, જે ખોટી વાત છે, 33 કોટી દેવતા હોય. એટલે આવા બધા જે વાતો છે તેનાથી ફાયદો કોઈને નથી, નુકસાન જ નુકસાન છે. અને છતાં આ નુકસાન સતત ચાલી રહ્યું છે. તો આવું થવા પાછળનું કારણ શું? આની પાછળ કોણ છે જે ગુજરાતની અંદર અત્યારે બિનજરૂરી વિવાદ ઉત્પન્ન કરી રહ્યું છે? આ સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ જે છે એ બફાટ નથી કરતા, તેને વાણી વિલાસ ના કહી શકાય. તેઓ તેમને રોકવામાં આવી રહ્યા છે. રાકેશ પ્રસાદ છે જે વડતાલ પીઠના આચાર્ય છે, તેઓ તેમને રોકી રહ્યા છે. કોઈ બીજા આચાર્ય છે તેઓ પણ તેમને રોકી રહ્યા છે. દ્વારકાના સાધુ કોઈ છે, હમણાં અમે તેમનો વિડીયો, તેઓ પણ રોકી રહ્યા છે. શિક્ષાપત્રીમાં પણ પંચદેવને પૂજવાની વાત કરી છે, તેઓ શિક્ષાપત્રીથી વિપરીત ચાલી રહ્યા છે.
તો આ રોકવા છતાં શાંત જળમાં પથ્થર નાખી અને પોતાના ઈષ્ટને મોટા કરી અને વિવાદ સર્જન કરવાનું કારણ શું છે? આ એક ખરેખર તપાસનો વિષય છે. આ એક વેકઅપ કોલ છે સનાતન હિન્દુ ધર્મના સંગઠનો, સરકાર અને સ્વામિનારાયણ સંપ્રદાયના શ્રેષ્ઠીઓ માટે પણ કે કંઈક ખોટું થઈ રહ્યું છે, જેની તપાસ તેમણે પણ કરવી પડશે. કિસાન આંદોલન દિલ્હીમાં ખૂબ ચાલ્યું હતું ને પછી પાછળથી ખબર પડી કે આમાં તો પાછળ કોઈ ટૂલ કીટ કામ કરતી હતી. તો એવી કોઈ ટૂલ કીટ આમાં નથી ને? કારણ કે અત્યારે પૈસા માટે માણસ ગમે તે કરતો હોય, તેમાં ધર્મમાં વિખવાદ ઊભો કરવો તે કોઈ મોટી વાત નથી. અને ગુજરાત એકંદરે શાંત છે, ધાર્મિક બાબતોમાં અહીંયા કોઈ વિવાદ નથી અત્યારે. ત્યારે આ એક સ્વામિનારાયણ સંપ્રદાય અને સનાતન ધર્મ જે સામસામા આવી રહ્યા છે તે ખરેખર ખૂબ ચિંતાનો વિષય છે અને દરેકે આની નોંધ લેવી પડશે. નોંધ લઈ તપાસ કરી અને આ પ્રકરણ પર પૂર્ણ વિરામ મૂકવું પડશે. સ્વામિનારાયણ સંપ્રદાયના લોકો પોતાના ઈષ્ટને માને, તેમને જે રીતે એની ઉપાસના પદ્ધતિથી તેમનું ભજન કીર્તન કરવું હોય તે કરે, પરંતુ જેનો ક્યાંય ઉલ્લેખ નથી તેવી વાતો ઉપજાવી કાઢવાનું બંધ કરી અન્ય દેવી દેવતાઓને માનો કે ન માનો એ તમારો વિષય છે, તમારી આસ્થાનો વિષય છે. તમે કોઈ પણને સર્વોપરી માનો તેમાં પણ કોઈને પ્રશ્ન નથી, પરંતુ કોઈને હીન ચિતરવા એ એકદમ ખોટી વાત છે. અને ખરેખર સરકારે પણ આ તેમના માટે એક ભવિષ્યમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ ઉત્પન્ન થઈ શકે. લોકોની એકતા તૂટી રહી છે, આના કારણે હરિભક્તો મૂંઝાઈ રહ્યા છે. આ સ્વામિનારાયણ સંપ્રદાય માટે છે કે હરિભક્તો મૂંઝાઈ રહ્યા છે, તેમને પોતાના સગા સંબંધી જે હરિભક્ત નથી તેમની સાથે વાતો કરવામાં તકલીફ થઈ રહી છે. તે લોકો તેમને સંભળાવી રહ્યા છે કે આ તમારા આ સાધુ શું બોલે છે. પછી તેઓ એમ કહે છે કે ભાઈ તે અમારા ફિરકાના નથી, બીજા ફિરકાના છે, તે પેલા ફિરકામાં અમારા સાધુ તો સારા છે. આવી રીતના બિચારાઓ બચાવ કરતા રહે છે, પણ તેઓ મનમાં મૂંઝાય છે. એટલે બને ત્યાં સુધી ઝડપથી સનાતન ધર્મના વડાઓ, સ્વામિનારાયણ સંપ્રદાયના વડાઓ અને સરકાર તરફથી પણ આ વિવાદ પર જેમ બને તેમ જલ્દી પૂર્ણ વિરામ આવે અને સનાતન ધર્મના દેવી દેવતાઓનું અપમાન થતું અટકે તે ખૂબ જરૂરી છે. જય હિન્દ, જય ભારત.